પ્રાતઃકાલના પ્રથમ પહોરે જ્યારે નગારખાનામાંથી શરણાઈના મધુર પ્રભાતી સૂરો સંભળાઈ રહ્યા હતા, ત્યારે એ બંને મહાનુભાવો જગદંબાના મંદિરમાં ગયા. માતાજી સમક્ષ દંડવત પ્રણામ કરતા કરતા જ બંનેને પ્રતીતિ થઈ કે હવે તોતાપુરીજીને દક્ષિણેશ્વરમાંથી વિદાય લેવાની સંમતિ એ આપી રહી છે. એ પછી થોડા સમયે પોતાના પરમ શિષ્યને ભેટી અંતિમ વિદાય લીધી અને સમર્થ વેદાંતિ સાધુએ ફરીથી પરિવ્રાજક જીવનનો આરંભ કર્યો. શિષ્યના પરિચયમાં આવીને જે નૂતન અનુભૂતિ પ્રાપ્ત કરવાનું ગુરુ તોતાપુરી માટે નિર્માણ થયું હતું, તેનો સાર શ્રી રામકૃષ્ણના શબ્દોમાં આ પ્રમાણે કહેવાયેલો છે. એમણે કહ્યું છે, કર્તા, ભર્તા કે સંહર્તા તરીકે નહીં, પરંતુ એક નિષ્ક્રિય તત્વરૂપે જ્યારે હું પરમાત્માનો વિચાર કરું છું ત્યારે હું એને બ્રહ્મ, પુરુષ કે નિરંજન નિરાકાર પરમાત્મા તરીકે ઓળખું છું. પરંતુ જ્યારે હું એનો એક સક્રિય તત્વ તરીકે, અર્થાત કર્તા, ભર્તા અને સંહર્તા તરીકે વિચાર કરું છું, ત્યારે હું એને શક્તિ, માયા, પ્રકૃતિ કે સગુણ સાકાર ઈશ્વર તરીકે ઓળખું છું. પરંતુ વસ્તુતઃ તો બ્રહ્મ અને શક્તિ વચ્ચે, એટલે કે સાકાર અને નિરાકાર તત્વ વચ્ચે કશો પારમાર્થિક ભેદ છે જ નહીં. દૂધ અને તેના શ્વેત રંગથી ભિન્ન તમે કલ્પી શકો નહીં. હીરો અને તેના પ્રકાશની જેમ સાકાર અને નિરાકાર બંને એક જ છે. સર્પ અને તેની વક્રગતિની જેમ એ બંને એકના એક છે. જ્યારે તમને સર્પનો વિચાર આવે છે ત્યારે તેની વક્રગતિનો પણ તમને આપોઆપ વિચાર આવશે. એવું જ બ્રહ્મ અને જગદંબા વિશે કહી શકાય.